વક્તા કથા કરતા હતા અને બહેનોની જે બેઠક વ્યવસ્થા હતી અહીંયા વચ્ચે એક બેન બેઠા હતા. એક કોઈ પુરુષ આવ્યો ત્યાં અને તરત જ એને કંઈક વાત કરી, એટલે તરત જ એને આમ પાકીટ કાઢ્યું, પાકીટ કાઢીને એને આપી દીધું અને ઓલાને કંઈક જે કંઈ જોતું હતું એ બધું લઈ, એમાં પૈસા કંઈક જોતા હતા એ લઈ પોતાની ગીચામાં નાખ્યા, પર્સ પછી બેનને દીધું, બેને રાખી દીધું હાચવ્યું. આ દ્રષ્ટિ જોઈને વક્તાને એમ થયું કે આ શું છે, આ બધું કેમ છે, કોણ ભાઈ આવ્યા છે. એટલે કથા પૂરી થઈ એટલે એમ કીધું ઓલા બોલાવજો ને બેનને, મારે મળવું છે. એટલે બેનને કીધું માફ કરજો, પૂછાય નહીં, આ તમારી પર્સનલ બાબત છે, પણ આ આવ્યા હતા એ કોણ છે? તો કે મારા ઘરવાળા હતા. એમ શું લેવા? તો કે પૈસા જોતા હતા. એટલે મેં પાકીટ આપી દીધું, પાકીટ આપી દીધું ને એને જેટલા જોતા હતા એટલા દઈ દીધા. એટલે ઓલા ભાઈને એમ કીધું પૈસાનો વહીવટ તમારા પાસે હોય તો તમે ગણ્યા નહીં, એને કેટલા જોતા હતા એ કીધું નહીં? તો એ ઓલા ઓલા બેને એમ કીધું કે એ ન ગણ્યા, એનું કારણ શું કામ ખબર છે? એ કે મારા સ્વામી છે, સ્વામીને દેવામાં હિસાબ ન હોય. એ બેને કીધું સ્વામીને દેવામાં હિસાબ શું? મારા સ્વામી છે, એને દેવામાં શું હિસાબ હોય? તો વક્તાના હાથમાં માળા પડી ગઈ. તો પછી ધણીના ધણીને દેવામાં હિસાબ શેનો હોય મારા વાલા? આ ધણીના ધણીને જ્યારે દેવો હોય તો એમાં હિસાબ શું હોય?